લોભિયા માણાનું ધન કોઈ બી સારા કામમાં વપરાતું નથી. આ 100% સાચી વાત. ભાગ પડાતો કે તમે બોલ્યા રાખો એવું નહીં. આયા પુરાવા સાથે આયા રાજા પરજા, રાજા કજા અને લક્ષ્મી, આયા ધણી ધરા પણ બદલે ધણી. રાજા કજા લક્ષ્મી આયા ધરા પણ બદલે ધણી, પણ નટવર કહે અવર ન વરે, જેને કીર્તિ વરી એને વરી. આયા રાજા પરજા અને કજા, આયા તો ધરા પણ બદલે ધણી, પણ કીર્તિ નામની બાઈ એક એવી છે કે એક વખત એને વરી ગઈ એને વરી ગઈ, પછી બીજાની ન વરે. એ માંધાતાને વરી વરી ગઈ, બીજા ગમે તેટલી મહેનત કરે ન વરે. ભલા માણસ રાજા કહેતા આયા કે આજ ભાજપનું રાજ છે, કાલ કોંગ્રેસનું આવે, પરમદી ત્રીજાનું આવી જાય, રાજા બદલી જાય. રાજા કજા કજિયો બે જણાનો ઝઘડો હાલતો હોય ને આપણે વચ્ચે જઈએ ત્રીજા, એટલે એ બેને મૂકે પડતું ને આપણા સામે બાંધી પડે. રાજા એ બદલી જાય. રાજા કજા, કજા એટલે કજિયો, રાજા કજા અને લક્ષ્મી. લક્ષ્મીનો એવું છે કે ભાઈ આજ આપણી પાસે હોય, કાલ બીજા પાસે હોય. લક્ષ્મીના ચાર પ્રકાર છે બબ્બે, ઘણા આમ તો પ્રકારો છે લક્ષ્મીના, પણ ચાર પ્રકારો મને બહુ ગમે છે. એક તો મહાલક્ષ્મી છે, જેને 18 હાથની માલિપા હથિયાર ધારણ કરેલ છે, કૃતિકા નક્ષત્રની બીજ જેના મુકુટ ઉપર છે, એને આદિ નારાયણી મહાલક્ષ્મી કહેવામાં આવે. આ પેલા લક્ષ્મી, ઈ માતાજી ક્યારે આવતાય નથી, ક્યારે જતાય નથી. આ મહાલક્ષ્મી કહેવાય. એક જ વખત મહિષાસુરને મારવા માટે થઈને આવ્યા પછી આવ્યા નથી. ઈ મહાલક્ષ્મી. બીજા લક્ષ્મી છે મીનડીની અસવારી છે, જેને ચપલા કહેવામાં આવે છે. ઈ મીની પગે આવે ને મીની પગે જાય. આપણે આજ પાલનપુર ગયા હોય, આવીને કહ્યું મારે 2000 રૂપિયા લઈને ગયા, ક્યાં વપરાઈ ગયા ખબર ન પડી. લે મીની પગે આવે મીની પગે જાય. ત્રીજા લક્ષ્મી છે જેને ઘૂડની અસવારી છે. એ ઘૂડ એક એવું પક્ષી છે કે ઈ રાતના જુએ, દીના ન પાડે, રાતના જ એમ દેખાય. ઈ લક્ષ્મી એવા છે કે રાતના આવે ને રાતના જાય, કોઈને ખબર ન પડે. કોઈની ક્લબોમાં જાય, કોઈની હોટલોમાં જાય, કોઈની ડિસ્કો ડાન્સરમાં જાય, પણ જાય નક્કી વાત, ઈ આવે રાતના જાય રાતના. અને ચોથા લક્ષ્મી છે જેને શ્રી લક્ષ્મી કહેવામાં આવે, જેને મહાલક્ષ્મી, જેને ભાગ્યલક્ષ્મી કહેવામાં આવે, એને હાથીની અંબાડી છે. હાથી માથે બિરાજમાન છે માતાજી. ઈ આવે ધીમે ધીમે, ઢોલ વગાડતી આવે, ગામ જોવે એમ આવે, આખું ગામ ભેગું થઈને એને હાર પહેરાવે એમ આવે, એને સાલો ઓઢાડે એમ આવે. એ આવે ધીમે ધીમે અને જાય ત્યારે જાય ધીમે ધીમે પાછા. ઈ એમ એમ રાતના આવે, રાતના ન વહી જાય. ઈ લક્ષ્મી એવા છે કે ધીમે ધીમે આવે અને ધર્મના કામમાં જાય, સારા કામમાં જાય, બેનું દીકરીઓને દેવામાં જાય, ગામનો કોઈ ચબૂતરો કરવામાં જાય, ગામના કોઈ છોકરા ભણાવવામાં જાય, અને ઈ લક્ષ્મી જાય ત્યારે નામ કરતા જાય. આને મહાલક્ષ્મી કહેવામાં આવે, શ્રી લક્ષ્મી કહેવામાં આવે. એમ રાજા કજા અને લક્ષ્મી આયા તો ધરા પણ બદલે ધણી. આજે જમીન આપણી હોય, કાલ બીજાની હોય.
રાજા કજા અને લક્ષ્મી આયા ધરા પણ બદલે ધણી. પણ એમ કહે છે કે એક કીર્તિ નામની બાઈ છે, નટવર કહે અવર ન વરે કીર્તિ વરી એને વરી. એક જ જાણા વરી એને પછી બીજા નામ નો આવે ભલામણા. એટલે આયા કને ખરેખર પરમાત્માએ આપણાને જો દીધા જેવા કર્યા હોય તો, આપણાને પરમાત્માએ દીધા જેવા કર્યા હોય તો હવે આમાં દેવાનું ઘણું હોય છે. ઘણા માણસોને એવું હોય કે આ ફાળો દઈએ, પૈસા દઈએ તો જ આપણી સેવા કહેવાય. એવું નથી સાહેબ. આયા કને તમે તન, મન અને ધન, મહાપુરુષોએ કીધું છે કે તન એટલે શરીર. પહેલી તો શરીરની સેવા દેવી જોઈએ માણસને. ભાગ્ય બડા તો રામ ભજ, વખત બડા કછું દે, અકલ બડી ઉપકાર કર દે દરિયા પડે. ભાગશાળી આપણે હોય તો રામનું ભજન કરવું. ભાગશાળી માણસને ભગવાનનું ભજન કરવું. ભાગ્ય બડા તો રામ ભજ. અને બીજા નંબરમાં આવે વખત બડા તો કછું દે. તારી પાસે કાંઈ પરમાત્માએ દીધા જેવા કર્યા હોય તો દે, નકર ભલા માણસ એક જગ્યાએ સકલા બેઠા બેઠા વાતો કરતા હતા કે આ ફળિયામાં ચોખા નાખ્યા તો છે, પણ એ સણના નાખ્યા છે, છેતરવાના નાખ્યા છે. હા, આવા લોભિયા માણસનું ધન એને કામ ન આવે, એના છોકરાઓને કામ ન આવે. એટલે એવા ધનને કરવાનું શું? કદાચ કરોડો રૂપિયા હોય તો કરવાનું શું ભલા માણસ? એટલે લોભિયા માણસનું ધન કોઈ બી સારા કામમાં વપરાતું નથી. આ 100% સાચી વાત. ભાગ્ય બડા તો રામ ભજન, વખત બડા કછું દે, અકલ બડી ઉપકાર કર દે. તને પરમાત્માએ બુદ્ધિ દીધી હોય ને તો સારું કામ કરાય, કોઈને નડાય નહીં. ને ઘણા બે અગડામાં બેઠા બેઠા વડાપ્રધાનની ભૂલું કાઢતા હોય. બોલો, બીજો લેખો બદલાવાનો અને વડાપ્રધાનની ભૂલું કાઢતા હોય. એ કે વડાપ્રધાન મૂંઝાણા બહુ, આ જોજે ને નહીં હલવ્યો કે તો તું જાજે ન્યા. ચાર માણસનો વ્યવહાર નથી હલવ્યો તો એના દિલ્હી ક્યાં મળ્યો છે? ઈ એની મેળે હાલશે. તું ઘણું થાય તો છોકરાને સડિયું સીવડાવી લે, એક જરબા જબાનો જોગ કરી લે. ત્યારે અમારા સાહિત્યકારો કહે છે, પ્યાર કરી લે, પ્યાર કરી લે, સો કોઈ તારો યાર નથી, અને ગોતી લેજે, ગોતી લેજે, છે ભીતર ક્યાંય બહાર નથી. ઘટમાં જ હાલે છે ઘડિયાળા, તમે કાંડે બાંધીને કા ભલો, પુરુષોત્તમ કહે પ્રાણિયા, તમે ઘટ ભીતર જોયા કરો. એટલે પેલી છે તનની સેવા. આયા કને હાથીદરાના ગામજનો બધે આ અઢારે આલમ આયા કને જે સેવા કરતા હોય સાહેબ. અમારે મારા મિત્ર એક સોની છે, શેઠ, એને એમ શેઠ કહીએ, સંજયભાઈ નામ છે, ઘણી વખત અહીંયા આવે. ઈ આવ્યા મારા ભેગા ભંડારા વખતે અહીંયા કને આવ્યા. આપણે 21માં ભંડારો કર્યો ને આવ્યા, તો હું એને રસોડામાં ફરવા લઈ ગયો. તો રસોડામાં ફરવા લઈ ગયો તો અવાક થઈ ગયો. મેં કીધું હું થયું? મને કે આટલા મોટા મોટા તોપ આ ઉપાડે કોણ? આટલા મોટા મોટા કડાઈયા ને આટલા મોટા મોટા તોપ પડ્યા છે, મને કે ઉપાડે કોણ? મેં કીધું આ બધા માણસો. મને કે હું વાત કરો, આ તો કે આ તો હારા ક્રેન લઈ આવી પડે આને. મેં કીધું અહીંયા કાંઈ ક્રેનની જરૂર ન પડે, અમારા બધા બેઠા ને. મને પણ કે આટલું બળ, આટલા મોટા તો ઉપાડે ને આટલા હજારો માણસ આ જમાડી દે. મેં કીધું હા. ત્યારે એને એમ થયું ખરેખર આ માણસની અંદર પડેલી શક્તિને જો કોઈ જગાડી દે, હનુમાનજી મહારાજની શક્તિ અંદર પડી હતી ઘણીએ, પણ એમ કહે છે કે એને જગાડવા માટે થઈ અને આ એની જરૂર પડે. કોઈ પણ માણસની અંદર શક્તિ તો છે જ, પણ એને જગાડે કોણ? કે સંત જગાડે, કાં કોઈ કવિ જગાડે, કાં કોઈ વિદ્વાન જગાડે, કોઈ બુદ્ધિજીવો, કોઈની અંદર પડેલી શક્તિ. એટલે આપણી અંદર શક્તિ છે, આપણી અંદર બધું છે, પણ જ્યાં સુધી કોઈ જગાડવા વાળું ન હોય. આ આખા નગર, આખું નગર કહીએ અમે તો ઘણી વખત ભાઈ કે હાથીદરા છે ને એ ખરેખર ગામ નથી, એ તીરથ છે. આખું હાથીદરા તીરથ છે. અહીંયા કને કરોડોના સંખ્યામાં મહાપુરુષો આવતા હોય. સાહેબ, એક ગામની માલિપા એક જો સંત હોય, એક ગામમાં એક જો સંત હોય તો એને તીરથની ઉપમા આપવામાં આવે. અને તમે હાલતા કોઈ જાતા હોય જૈનના સાધુ અને ચોમાસું કરે બાપુ, 4 મહિના રોકાય તો એને તીરથનું નામ આપે છે. અહીંયા તો મહાપુરુષોએ તપસ્યા કરી છે. અહીંયા તો કઈ કઈ સિદ્ધ મહાપુરુષો અહીંયા કને આવી અને આપણાને દર્શન દે છે. તો ખરેખર આ ભાગની અંદર હોય તો થઈ શકે, નકર આપણે કાંઈ કરી શકીએ એમ નથી. માણસનું શરીર છે ને આ હાડ માંસનું જ છે, બીજું કાંઈ નહીં. પણ સંતોની દ્રષ્ટિ પડી જાય, કોઈ મહાપુરુષોની દ્રષ્ટિ પડી જાય તો આપણું ભાગ ખુલી જાય. ભાગ ખુલી જાય એટલે પૈસા વાળા થઈ જાય એવું ભાગ નથી. આ નહીં માનવાનું કે આપણે પૈસા વાળા છે ભાગશાળી છે. આપણું શરીર સારું છે ને તોય આપણે ભાગશાળી છીએ. જો નકે પૈસા હોય ઘણા, શરીર કામ ન કરતું કરીએ હું. અમારા પ્રતાપભાઈ હમણાં જ મને મળ્યા, મેં કીધા હું છું સામે જો બેઠા. મને કે પગ આ હાલ તો બંધ થઈ ગયો, પૈસા છે પણ હવે આ પગ હરખો કરવા મારા મિત્ર છે, સુરત આવ્યા હતા એક વાર. હા, મોજીલા માણા છે. આમાં હું બધામાં એક ગુણ પરમાત્માએ દીધો છે, એની અંદર પ્રેમનો ગુણ છે. બોલો મળખાય.